તો મિત્રો, આજે હું તમને એક એવી રહસ્યમય ગુફાનો ઇતિહાસ જણાવવાનો છું જ્યાં પાણી ટપકવાથી શિવલિંગ બને છે.
મિત્રો, આ જગ્યાએ છે ને બારે માસ છે ને પાણી ટપકતું હોય છે. એવું નહીં કે ઉનાળામાં પાણી ન પડે, બારે માસ. જો મિત્રો, અત્યારે ઉનાળો જ ચાલી રહ્યો છે, બારે માસ છે ને આ જગ્યાએ પાણી ટપકતું હોય છે. તો હું તમને જરાક દેખાડું કઈ જગ્યાએ પાણી પડે છે. જુઓ આ ગુફા એમાં, જો આ જગ્યાએ એક્ઝેક્ટ પાણી પડે છે. જો મિત્રો, આ ગુફા ઉનાળામાં પણ એવી ઠંડક આપે છે ને જે એસી તો કાંઈ ન કહેવાય. મિત્રો, આ આખી ગુફા છે ને એવી એક ઠંડક વાળી ગુફા છે. જુઓ તમે. મિત્રો, આ ગુફાનો મેન ઇતિહાસ છે જે બારે માસ પાણી ટપકે છે અને પાણી ટપકવાથી શિવલિંગ બને છે. મિત્રો, આ ગુફામાં છે ને 50 જેટલી શિવલિંગો આવેલી છે. તો ચાલો હું તમને દેખાડું કઈ કઈ જગ્યાએ શિવલિંગો આવેલી છે. મિત્રો, જો તમને આ જગ્યાએ જે પણ પથ્થર જેવી વસ્તુ દેખાય છે ને એ બધી જ શિવલિંગો છે. મિત્રો, આ ગુફામાં 5000 વર્ષ જૂનો કૂવો પણ છે. જુઓ મિત્રો, આ ગુફાની અંદર પણ ત્રણ ગુફા આવેલી છે, જેમાં એક ગુફા જાય છે દ્વારકા, બીજી ગુફા જાય છે માધવપુર અને ત્રીજી ગુફા જાય છે સોમનાથ. એમાં અહીંના લોકો કહે છે કે આ ત્રણ ગુફા અલગ અલગ જગ્યાએ જાય છે. મિત્રો, આ ગુફાની અંદર પાતાળેશ્વર મહાદેવ બિરાજમાન છે, જેની સ્થાપના જાંબુવન ખુદે કરેલી હતી.
તો મિત્રો, આનો પૂરો વ્લોગ આપણી ઉપર આપેલી યુટ્યુબ ચેનલમાં આવી જશે, તો જાઓ જલ્દી જોઈ આવો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરતા આવજો.